હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. બહુ સારા ન્યૂઝ આજે એક તમારા માટે અપડેટ લઈને આવ્યો છું, જે એક પ્રોવિન્સ તરફથી જ આવેલી અપડેટ છે, પરંતુ બહુ સારી અપડેટ છે, કારણ કે તમારે જોવાનું એ છે કે એ પ્રોવિન્સની અંદર સારા ડ્રો તો ચાલુ થઈ જ ગયા છે, કારણ કે પ્રોવિન્સની ડિમાન્ડ પ્રમાણે એમને સિલેક્શનો ચાલુ કર્યા છે. સાથે વસ્તુ એવી છે કે એલોકેશન સ્ટેટસ બી હું તમને કહીશ કે હજી કેટલી જગ્યાઓ ખાલી, એટલે જો કદાચ કોઈનો ડ્રોમાં સિલેક્શન નથી આવ્યું તો એમના માટે શું ચાન્સ રહે અથવા એ લોકો આ પ્રોવિન્સને ફોકસ રાખી શકે કે ના રાખી શકે, આ ડિટેલ તમને આની અંદરથી મળી શકે. આગળ વધીએ એ પહેલા જો તમારા કોઈ સવાલ આના સિવાય વધે અથવા તો હજી કોઈ સવાલો હોય તો તમે કોમેન્ટ કરજો, આપણે સાથે મળીને સોલ્વ કરવાની કોશિશ કરશું. અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ ને નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરીને તમને આવી અપડેટ જલ્દી મળી જાય. અને હું તમને કહું છું એ રીતના spread education, support education, maximum લોકોને વિડીયો શેર અને હાઇપ કરજો. લાઇક લાસ્ટમાં ગમે તો કરજો, નકર કંઈ વાંધો નહીં. જો હવે મેઇનલી આપણે અપડેટ પર જઈએ, જ્યાં આગળ અગિયારસો ઓગણસિત્તેર વિદ્યાર્થીઓને one one six nine invitation issue થયા છે. Dedicated healthcare pathway, Express Entry and non Express Entry stream, the Alberta Express Entry stream, accelerated pathway, tech pathway અને અલ્બર્ટા ઓપોર્ચ્યુનિટી સ્ટ્રીમ. આના ઉપરથી તમને ખ્યાલ આવી જશે અલ્બર્ટા પ્રોવિન્સની અપડેટ છે. જ્યાં આગળ જો હું તમને કહું તો ચાર ડ્રોની આપણે વાત કરીએ. અલ્બર્ટા ઓપોર્ચ્યુનિટી સ્ટ્રીમની અંદરમાં નવસો ને પંદર ઇન્વિટેશન ઇસ્યુ થયા, Cut off score fifty seven પર સિલેક્શન કરવામાં આવ્યું. Alberta Express Entry stream and accelerated પાથવેની અંદર, ટેક પાથવેની અંદર જોઈએ તો એકસો અડતાલીસ લોકોને બેનિફિટ મળ્યો સિક્સટી થ્રીના cut off score. Dedicated healthcare pathway non Express એન્ટ્રીની જો વાત કરીએ, ફોર્ટી થ્રી વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા અને ફોર્ટી ફાઈવનો કટ ઓફ સ્કોર હતો. ડેડિકેટેડ હેલ્થકેર પાથવે જ તે, પરંતુ એક્સપ્રેસ એન્ટ્રીવાળા ત્રેસઠ લોકોને બેનિફિટ મળ્યો એકસઠના કટ ઓફ સ્કોર પર. આખા પ્રોવિન્સની જો હું તમને એક અપડેટ આપવાની કોશિશ કરું તો હજી કેટલી સીટો બાકી છે એ બી જોઈ લો, જેથી કરીને તમે કયા પ્રોગ્રામમાં એલિજિબલ થતા હો, કારણ કે દરેક વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રોગ્રામમાં એલિજિબલ થતા હોય, તો જો એમને એલિજિબિલિટી બનતી હોય તો એ આ સીટોને ફોકસ રાખી શકે છે. એ પહેલા એક નાની અમથી વચ્ચે એક અપડેટ આપી દઉં તમને કે ભલે તમે કેનેડામાં હો અને હજી તમે વર્ક પરમિટ પર છો યા તો કદાચ તમારું હજી શું કહેવાય પીઆર ખુલ્યું નથી, અને એ સાથે જ જો આપણે ભારતમાંથી બી જે પેરેન્ટ્સો વિડીયો જોઈ રહ્યા છે એમને કહું કે તમારી આજુબાજુ રહેતા યા કોઈ બી વિદ્યાર્થીઓ કે જેમની એજ અઢારથી ત્રીસ વર્ષ હોય, બેચલર એજ્યુકેશન એટલીસ્ટ પૂરું કર્યું હોય, તો એ લોકો માટે યંગ પ્રોફેશનલ સ્કીમ જે છે યુકે વિઝાની એ ઓપન થવા જઈ રહી છે સત્તરમી ફેબ્રુઆરીથી, જેની અંદર લોટરી સિસ્ટમ હોય છે, એપ્લિકેશન અત્યારે કરવાની હોય છે, પછી જો ડ્રોની અંદર સિલેક્શન આવે તો બાકીની ફર્ધર પ્રોસેસ હોય છે, જેમાં એમને યુકેના બે વર્ષ સુધીના વર્ક વિઝા મળી શકે અને ત્યાં જઈને રહી શકે અને કામ કરી શકે છે. એ લોકો હજી કેનેડામાં છે અને હજી ભારતીય જ કહેવાય, તો એ લોકોને જો એપ્લિકેશન કરવી હોય તો એ લોકો બી આ પ્રોગ્રામને ધ્યાનમાં રાખી શકે, જેનો એક ડિટેલ વિડીયો તો શોર્ટ વિડીયો મેં ચેનલ પર મૂક્યો છે અથવા તમે પોસ્ટ બી જોઈ શકો છો, પરંતુ અમારા ઇન્સ્ટા પેજ પર બી આની પોસ્ટ છે તો તમે એ જોઈ શકો છો. આ તો એક નોર્મલ વચ્ચે બી અપડેટ આપી, જેથી કરીને આપણે મેક્સિમમ લોકો સુધી આ અપડેટ પહોંચાડી શકીએ, કારણ કે બહુ સારો ચાન્સ હોય છે દર ફેબ્રુઆરી એન્ડ લગભગ કહું તો જુલાઈ સુધીમાં જ આ બે જ વખત ખુલતું હોય છે વર્ષમાં અને બહુ સારો ચાન્સ છે, એટલે આપણે એક અપડેટ આપી છે. હવે આપણે આપણા મેઇન ટોપિક પર, એટલે કે કેનેડાના અલ્બર્ટા પ્રોવિન્સની ટોપિક પર જઈએ. ટોટલ બે હજાર છવ્વીસમાં હજી કેટલી સીટો બાકી છે હું તમને કહી દઉં. અલ્બર્ટા ઓપોર્ચ્યુનિટી સ્ટ્રીમની અંદરમાં બસો પંચાવન આઈટીએ ઇસ્યુ થઈ ગયા છે અને હજી એકત્રીસો સિત્તેર સીટ ખાલી છે, એટલે કે ચોત્રીસો ને પચીસ ટોટલ એલોકેશન હતા. રૂરલ રિન્યુ સ્ટ્રીમની જો વાત કરીએ તો હજાર એલોકેશન હતા, એમાંથી લેસ ધેન દસ સિલેક્ટ થયા છે. ટુરિઝમ એન્ડ હોસ્પિટાલિટી સ્ટ્રીમની વાત કરો, દોઢસો ઇસ્યુ થયા હતા, એમાંથી ઓગણત્રીસ આઈટીએ થઈ ચૂક્યા છે અને હજી એકસો એકવીસ સીટો ખાલી છે. ડેડિકેટેડ હેલ્થકેર પાથવેની અંદર એક્સપ્રેસ એન્ટ્રી અને નોન એક્સપ્રેસ એન્ટ્રીની વાત કરો, ચોત્રીસ એલોકેશન થઈ ગયા છે અને ચારસો છાસઠ, એટલે કે ટોટલ પાંચસો એલોકેશનમાંથી ચારસો છાસઠ સીટો હજી ખાલી છે. Alberta Express Entry stream accelerated પાથવેની વાત કરો, ટેક પાથવેની, તો એમાં છસોમાંથી ચોત્રીસ સીટો સિલેક્ટ થઈ ગઈ છે, પાંચસો ને છાસઠ સીટો હજી ખાલી છે. Alberta Express Entry law enforcement પાથવેની જો વાત કરો તો લેસ ધેન દસ લોકો જ હજી સિલેક્ટ થયા છે. અને અલ્બર્ટા એક્સપ્રેસ એન્ટ્રી સ્ટ્રીમ જે પ્રાયોરિટી સેક્ટર્સ છે, આની અંદર જો જુઓ તો અડતાલીસ સીટો પૂરી થઈ છે અને પાંચસો અઢાર સીટો છસોમાંથી ખાલી છે. એટલે જે વિદ્યાર્થીઓ બી અલ્બર્ટામાં હોય અથવા અલ્બર્ટામાં સ્ટડી કર્યું હોય, અલ્બર્ટામાં એક્સપિરિયન્સ હોય, આ લોકોને એની એલિજિબિલિટી ક્રાઇટેરિયા પ્રમાણે જે જે લોકો મેચ થતા હોય એમના પ્રાયોરિટી સેક્ટરમાં આને રાખી શકે છે. અમે આજે એક બહુ સરળ કોશિશ કરી છે, જે બી અહેવાલ અથવા અપડેટ આવી છે તમારા લોકો સુધી પહોંચતી કરવાની. હવે જો કોશિશ સારી લાગી હોય તો એક લાઇક કરજો અને મેક્સિમમ લોકોને વિડીયો શેર કરી દેજો, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, આપણે ઓલવેઝ એજ્યુકેશનને સપોર્ટ કરતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.